ભરૂચ જિલ્લા મજદૂર સંઘ સંલગ્ન આશા અને આશા ફેસિલિટેટર બહેનો દ્વારા પડતર માંગણીઓ મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભરૂચ જિલ્લા મજદૂર સંઘ સંલગ્ન આશા અને આશા ફેસિલિટેટર બહેનો દ્વારા એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ગુજરાત રાજ્ય આશા કર્મચારી સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા ગત તારીખ તેર સાત બે હજાર ચોવીસને શનિવારે આશાની પ્રદેશ કારોબારીની બેઠક અમદાવાદ પ્રદેશ કાર્યાલય ખાતે યોજાઈ હતી, જેમાં ભારતીય મજદૂર સંઘના પ્રદેશ અધ્યક્ષ તેમજ આશા કર્મચારી સંઘના પ્રદેશ પ્રભારીની હાજરીમાં આશા કે બહેનોના વિવિધ પ્રશ્નો માટે ચર્ચા કરવામાં આવી હતી અને ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ તરફથી વારંવાર રજૂઆત કરવા છતાં સરકાર તરફથી યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવતા રાજ્યના તમામ જિલ્લામાં કલેક્ટર મારફતે રાજ્યના આરોગ્ય મંત્રી અને કેન્દ્રીય આરોગ્ય મંત્રીને આવેદનપત્ર આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેમાં સરકાર તરફથી મળતું માનદ વેતન અને સામાજિક સુરક્ષા મળતી નથી, જેને કારણે અગિયાર માંગણીઓ જેવી કે પીએમજેવાય ઇન્સેન્ટિવનું ચૂકવણું, આશા અને આશા ફેસિલિટર બહેનોને દર માસના અંતે તમામ ચૂકવણું સમયસર કરવા, હાલમાં તમામ ચૂકવણું અલગ અલગ હેડથી કરવામાં આવે છે, જે ઇન્સેન્ટિવ વન પચાસ ટકા પચીસોથી વધારાનું ચૂકવણું મહિના અંતે એક જ સાથે એક જ હેડથી થાય તેવી વ્યવસ્થા કરવા સહિતના પડતર પ્રશ્નોની માંગ કરવામાં આવી છે.
આજ રોજ ભરૂચ ગુજરાત રાજ્ય આશા કર્મચારી સંઘ ભારતીય મજદૂર સંઘ દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ અમે આશા બહેનો ભરૂચની ભરૂચ જિલ્લાની આવેદનપત્ર અમારા પ્રશ્નોને લઈને આપવા માટે આવેલા છે. અમારા અમુક મુદ્દા છે જેને લઈને અમે સરકારશ્રીને રજૂઆત કરવા જઈ રહ્યા છે. અમારી સરકારશ્રીથી એક જ વિનંતી છે કે અમારા મુદ્દાને ધ્યાને લઈ અમારી માંગોને પૂરી કરવામાં આવે. લઘુત્તમ વેતન બંધ કરીને અમારું જે પણ દેવાનું હોય સમાન કામ સમાન વેતન એ શરૂ કરવામાં આવે. અમારા હક્કો માટેની લડાઈ છે. અમે બધી બહેનો મળીને લડવા ઉતરેલા છે. કામ અમારું ચાલુ જ રહેશે, પણ અમારી માંગોને પૂરી કરવામાં આવે.